રાશિ મંડળમાં 12 રાશિમાં પ્રથમ રાશિની વાત કરીએ, મેષ રાશિ, અલય જેના અક્ષર છે, તો મેષ રાશિવાળા જાતકો માટે આજનો દિવસ તમારા માટે આનંદમાં વિતાવી શકાય એવો દિવસ છે. કોઈ પણ અવસર ગુમાવેલો હશે તો આજના દિવસ માટે પાછો મળશે. મતલબ કે ગયે ગત અવસર ફરી સાંપડે, ગયા ન વળે વહાણ, ગત અવસર આવે નહીં, ગયા ના આવે પ્રાણ, એવું બને. પણ આજે કંઈક સારા અવસરો દેખાઈ રહ્યા છે. નોકરિયાત વર્ગને એક સારો અધિકાર મળે આજના દિવસ માટે. વ્યવસાયનો જો વિચાર કરીએ તો વ્યવસાયની અંદર પણ ધનલાભ અને ધનલાભથી મળતો ઉત્સાહ, આ બધામાં વૃદ્ધિ થાય તેવા યોગ બની રહે. ધર્મ વધે પછી ધન વધે, ધન વધે મન વધી જાય, મન વધે પછી મોટપ વધે, બધું વધત વધત વધી જાય. પણ વાત વૃષભ રાશિની કરીએ તો બ બ અક્ષર છે. કોઈ પણ કાર્યમાં તમારું લક્ષ્ય મજબૂત હશે, મતલબ ધ્યેય તમારું મજબૂત હશે, તો ધ્યેય પ્રાપ્તિમાં તમને સારી સફળતા આજના દિવસ માટે મળવાની છે. કોઈ પણ સરકારને લગતા કામકાજ હોય, સરકારી કામકાજ આપ કરી રહ્યા હોય, નોકરી કરતા હોય તો સારામાં સારી અનુકૂળતા આજના દિવસ માટે દેખાશે. ભૌતિક સુખ સુવિધાઓમાં પણ વૃદ્ધિ થાય. કોઈને એવી વસ્તુઓ ઘરમાં ખરીદવાની હોય, કોઈને પ્રેઝન્ટ કરવાની હોય, બધું દિવસ સારો જાય છે. વ્યવસાયની અંદર ઉત્તમ ધનલાભની શક્યતાઓ પણ આજે વૃષભ રાશિના જાતકોને દેખાઈ રહી છે. મિથુન રાશિની વાત કરીએ, ક, છ અને ઘ અક્ષર છે મિથુન રાશિના જાતકોના. અંગત કાર્યો જ્યારે કરવાના હોય ત્યારે મિત્રો થોડીક સાવધાની રાખીને કામકાજ કરવું પડશે, કારણ કે કામકાજમાં કદાચ થોડીક મહેનત વધારે કરવી પડે તેવા યોગ છે. થોડી ધનની બાબતમાં પણ પરેશાની જણાશે અને વ્યવસાયમાં જે ફળ મળવું જોઈએ એના કરતાં થોડું મધ્યમ ફળ મળે તેવા યોગ દેખાઈ રહ્યા છે. જય ગણેશ. કર્ક રાશિની વાત કરતા પહેલા એક કર્ક રાશિ, ડ અને હ અક્ષર છે કર્ક રાશિના જાતકોને. મિત્રો આજે કોઈ પણ પ્રકારના ટેન્શનવાળા કામકાજ હોય તો એનાથી થોડા દૂર રહેજો. ખાવા પીવામાં થોડી કાળજી રાખવી પડશે. વડીલ વર્ગ દ્વારા થોડી તકલીફ રહે તેવી શક્યતાઓ પણ દેખાઈ રહી છે. ખર્ચનું પ્રમાણ પણ થોડું વધી શકે તેવી સંભાવનાઓ પણ નકારી શકાતી નથી. થોડું સાચવીને ખર્ચ કરજો. વાત કરીએ સિંહ રાશિની, મ અને ટ અક્ષર છે સિંહ રાશિના જાતકોના. તો મિત્રો સિંહ રાશિવાળા જાતકોને આજે પરિવારની જો વાત કરવામાં આવે તો પરિવારમાં એક સારી પ્રીતિ જળવાશે. મનપસંદ કાર્યોમાં રુચિ વધે તેવી સંભાવનાઓ પ્રબળ બને છે. આર્થિક સુખ પણ સારું મળે. કામકાજમાં પ્રગતિના યોગ પણ સારા દેખાઈ રહ્યા છે. મતલબ આજનો દિવસ તમારા માટે આ પ્રમાણે સારો છે. કન્યા રાશિની વાત કરીએ તો છઠ્ઠી રાશિ કન્યા રાશિ, પ, ઠ અને ણ અક્ષર. કોઈ પણ કાર્ય ધારેલા હશે તો આજના દિવસ માટે પ્રયત્ન કરજો, મહેનત કરજો, કારણ કે સફળતા મળવાની છે. વિરોધ પક્ષથી તમારો વિજય થશે. નીતિ રીતિથી કામકાજ કરો, ખૂબ જ સારો લાભ થાય. કાર્યની અંદર પ્રગતિના ઉત્તમ યોગ પણ દેખાઈ રહ્યા છે. જય ગણેશ. શનિવાર અને રવિવાર દરમિયાન જેને રાજકોટની મુલાકાત લેવાની ઈચ્છા હોય તો કાલાવાડ રોડ ઉપર આપ અવશ્ય આપના પ્રશ્નોના સમાધાન માટે મળી શકો છો. એપોઇન્ટમેન્ટ લઈ અને આવશો તો તમારી અને અમારી અનુકૂળતા વધારે જળવાશે. જો આપ રાજકોટની મુલાકાત લેવા ઈચ્છતા હો તો ચોક્કસ શનિવાર અને રવિવાર દરમિયાન આપનું સ્વાગત છે. તુલા રાશિની વાત કરીએ, ર અને ત અક્ષર છે તુલા રાશિના જાતકોને આજનો દિવસ કેવો રહેશે? તો મિત્રો ફળ મેળવવા માટે થોડીક મહેનત વધારે કરવી પડે તેવા યોગ દેખાઈ રહ્યા છે. સાથી મિત્રોનો સહયોગ થોડો ઓછો મળશે. સંપત્તિની બાબતમાં થોડું ઓછું સુખ દેખાઈ રહ્યું છે. લેવડ દેવડમાં સામાન્ય મુશ્કેલી રહે તેવી શક્યતાઓ પણ છે. સાચવીને કામકાજ કરવું. વૃશ્ચિક રાશિની વાત કરીએ, ન અને ય અક્ષર છે વૃશ્ચિક રાશિના જાતકોને.
પરેશાની તમારા કામકાજને ન બગાડે તેનું ધ્યાન રાખજો. અકારણ ખર્ચાઓ કરવાના હોય તો થોડા સંભાળીને કરજો. ધારેલા કાર્યની અંદર થોડી રૂકાવટ દેખાશે આજે. મહેનતના પ્રમાણમાં ફળ જે મળવું જોઈએ એના કરતાં થોડુંક ઓછું મળે આવી શક્યતાઓ પણ દેખાય છે. ધન રાશિની વાત કરીએ, ભ, ધ, ફ અને ઢ અક્ષર છે ધન રાશિના. રચનાત્મક કાર્યોમાં એક સફળતા સારી મળે એવા યોગ છે આજે. રોજગારી માટેના પ્રયત્નો જે કંઈ કરશો એમાં ચોક્કસ સારી સફળતા મળશે. પ્રયત્નો સફળતા બનાવશે. આર્થિક બાબતોની અંદર વિકાસની સંભાવનાઓ પણ પ્રબળ બની રહી છે. સામાજિક માન પ્રતિષ્ઠામાં પણ વૃદ્ધિના સારા યોગો ચંદ્રબળના આધારે દેખાઈ રહ્યા છે. જય ગણેશ. રાશિની વાત કરીએ, ખ અને જ અક્ષર છે મકર રાશિના. રોગો, ઋણ કે વિવાદ બધાથી સાવધાની રાખવી પડશે આજના દિવસ માટે. નોકરિયાત વર્ગને સામાન્ય સંઘર્ષની સંભાવનાઓ દેખાય છે. સંતાનના કાર્યોમાં તો સફળતા મળશે જ. ધંધાકીય બાબતોની અંદર પણ મધ્યમ ફળ દેખાઈ રહ્યું છે. સાચવીને કામકાજ કરજો. કુંભ રાશિ, ગ અને સ અક્ષર છે જાતકો માટે તમારા પોતાના મનપસંદ કાર્યમાં સારી સફળતાના યોગ બની રહ્યા છે. ભાવનાઓની કદર થશે આજે. પદોન્નતિ માટે કોઈ પણ નવી તકો મળે તેવી સંભાવનાઓ પણ દેખાય છે અને ધંધામાં એક સારો સુધારો પણ જોવા મળશે. હવે વાત કરીએ મીન રાશિની. દ, ચ, જ અને થ જેના અક્ષર છે તો મીન રાશિવાળા જાતકો માટે સાવચેતીથી કામકાજ કરવું પડશે. ખર્ચથી કદાચ થોડી પરેશાની વધી શકે તેવી સંભાવનાઓ દેખાય છે. નોકરિયાત વર્ગને થોડી પરેશાની રહેશે. ધંધાની અંદર થોડો મધ્યમ લાભ દેખાઈ રહ્યો છે, તો એ પ્રમાણે ધંધામાં સાચવીને કામકાજ કરજો, સફળતા સારી મળશે. જય ગણેશ.